Amreli જિલ્લાના ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અમરેલી જિલ્લામાં 15 નવેમ્બર, 16 નવેમ્બર અને 22 તથા 23 નવેમ્બર 2025 સુધી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. અમરેલી કલેક્ટર દ્વારા મતદાતાઓને કાર્યક્રમનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે. આ સુધારણા કાર્યક્રમમાં વિધાનસભા મતદાન બૂથ અને બૂથ પર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મતદાતાઓ પોતાની યાદીમાં કોઈપણ સુધારો કરાવી શકશે અને તાલુકામાં દરેક મતદાન મથકે બૂથ લેવલે બીએલઓ કર્મચારીઓ હાજર રહેશે.
સરકાર દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે, મતદાર યાદી સુધારણાનું ને એનું, કે એના અનુલક્ષીની અંદર નવી વસાહત પ્રાથમિક શાળાની અંદર બીએલઓ દ્વારા મતદારો માટે મતદાર યાદીની અંદર અત્યારે નામ સુધારણા અને એ જે પ્રોગ્રામ ચાલુ છે એની અંદર અમે મદદ માટે આવેલા છીએ ને નાના દરેકની અંદર એ મદદરૂપ થાય એ રીતે અમે લોકો અહીંયા ઊભા છે ખડે પગે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.